હાલો મિત્રો, અમે આવ્યા છીએ ખેતર આટો મારવા, ત્રણેય રોજની જેમ, હું, જતીન ને રાહુલભાઈ.
અમારું ઘરનું.
આ આપણું પોતાની વાડી છે, પણ અત્યારે તો આમાં ખડ છે, બાવળ ઊભા છે. આગળ છે બીજું ખેતર, એમાં કપાસ છે. જતીનભાઈને તેડી લીધા છે રોજની જેમ. હાલવાના તો બહુ ઘા વાગે. કાકા વિડીયો ઉતારે છે. હે, કેવો ઉતારે છે? હશે ખેતર. પહોંચી ગયા છે વાડીએ. ફૂલા ફૂલ ઝટકો ચાલુ છે ને. મરસી જોઈએ તો મરસી સારી છે. ફાલ બાલ આવી ગયા છે મરસીમાં. ઝટકો ફૂલા ફૂલ ચાલુ છે, ટટાકા કરે છે. તુવેર થઈ છે હાઈવે બેક આવશે તે લાટ થાય. વણ થઈ ગયા મોટા મોટા.
ક્યાં સુધી હોય?
કપા વીણવાનું કામ કરશે ચાલુ. ચાર ગાંઠી વીણી નાખ્યું આજનું.
ઊંચા રામ તો તે.
ક્યાં? હાલે આગળ પડ્યું છે, એ તો કંઈ જોયું નહીં. હાલો જોઈ નહીં.
પી લે ને.
જતીનભાઈ થઈ ગયા તરીસે, હાલીને આવ્યા. ક્યારે પી લીધું?
અરે આ આવું જ થવું. આ બિયારણ જ છે. આવું જ થવું.
વણ શું છે બહુ મોટું, ગૈર જેવું થઈ ગયું, અંદર જવાય એવું નથી. અંદર હાવ આટા મારતા હોય એવું તો થઈ ગયું, મોટું જંગલ જેવું. હલે ભાઈ, તું આગળ હાલ, તું મેન છો આમાં લેવાનો.
ફૂલડા તો કે ફૂલડા તો.
કે વાડીએ, અમારી વાડીએ ફૂલડા છે મોટા મોટા. હા, પણ જો ને.
આ દૂધી કેમ આવી થઈ ગઈ?
દૂધ જાવ ચડાવી દીધા છે ઝૂંપડી ઉપર વહેલા. હાલે ભાઈ, આગળ હાલ. એક દૂધી આવી ગઈ છે, જઈ જવો. આ છે આંબાનું ઝાડ, પાપડીને બધું વાવ્યું છે, બકાલું લાટ બધું હરગવાન. વણ જવો રાહુલભાઈ, ઉસવાત કરો, કવડું વણ છે આંબો. આંબે નહીં હાથ લાંબો કરે તોય. ફાલે બાલે સારું છે વણ.
અહીંયા થોડો તેડાય, અહીંયા આટા મારવાનો હોય આમાં.
શું છે? દાંતરડું ન કહેવાય એને, ખપાળી કહેવાય. શું કહેવાય? ખપાળી. હે, આ ઝટકો ચાલુ છે પાછો.
કપાય થઈ ગયો છે ને વણ છે, વણ બહુ મોટું જંગલ જેવું જોઈ જુઓ, કવડા છોડવા છે, બહુ મોટો કપાસ છે વણ.
આ દોડવો તો.
જો તો હું આંબા દે તો આંબી શકું છું. જો તો લેતો.
બે હાથ
એટલો તો મારો.
કવડો દેખા હો.
બધા હરખા થોડા, એક છોડવો થોડો અવડો છે, આખું ખેતરનો કપાસ અને ઘર જેવું વણ.
ડબલ થાય. ડબલ થાય.
ડબલ એમ. હા, ઓ એ વાત છે.
આ વણે ફાટી ગયું.
બે બિયારણનું છે, એ વધારે મોટું છે ને આ થોડુંક નાનું છે. આ પાછું આમ ઉતાવળું છે, આમાં કપા વહેલા હારે આવી જાય.
કપા બહુ
જો પાછો ઠેઠ સુધી ડોકા સુધી પાછો કપા તવડી ગયો છે આમાં. આ છે ઉતાવળું વણ, આમાં વહેલા હારે કપા આવી જાય, પછી પાછો બીજો ફાલ લાગી જાય.
ઉતાવળું છે. આ એટલે જમીન પડી છે.
આ વધારાનો નિશાહો છે તેમનો પડ્યો છે, એમાં થાય ખડ.
તો ને બે ના કરશે ઘા.
ઝટકો છે ચાલુ, ઝટકાના સાળો ન કરતા ભૂલતી નહીં.
કેટલો કપા તોડી ગયો છે.
એ તો ઓલા પણ વીણી દીધા, આ ફાટે જાય હાવ.
હા, ફાટીને થઈ જવાનું પરેડ.
ઝટકો ચાલુ છે ફૂલે ફૂલ.
નડાય નહીં ખૂબ.
ટચ કરવો છે? હા, એક જગ્યાએ વાગ્યું છે, આગળ પડ્યો તો બીજી જગ્યાએ પાછું વાગશે.
આમાં બધે પાછો સારો કપા.
પાછો ફાટી ગયો આમ.
કપા તો હારા મારા છે પણ
એ બિયારણ હોવા જોઈએ.
ઓલું મોટું છે એ.
આ બે ઈ છે.
આ બે વળી છે.
મોટાની હાંધો જ પડી જાય સીધો જો ને.
હમ. આ વાહેથી વાવેલું છે. આ બે ઓળ હાવ
આ ઝીણું છે, આ મોટું છે, પણ આમાં કપાસ વહેલા હારે આવી જાય.
પાસ્તર.
બધાયમાં છે.
ના ના, આમાં કેટલો કપા તોડી ગયો.
બધાયમાં છે, અડતું મડવાનું નહીં એને.
ઝટકો ચાલુ છે, પછી ઓલકુર નહીં જવાનું.
બધું એવડા છે.
પાસેની વાડીવાળાના એવડા છે, એણે કપા નથી વાવ્યો,
એને બધા એવડા હોય.
એને બધા એવડા વાવ્યા.
એ રમત કરતા કરતા અડી જતા ને અડી ગયો તો
ઘાસ કરી દે સીધા, ઝટકો અડી રહી.
ચૂંટણીથી તમતમમાં આવી ગયો પગ.
શું છે તું?
તુરમાં ટાંટા આવી ગયા બોલ.
ઢાંઢા ક્યાં છે?
અહીં
હા,
દેખો.
આ જો ને ભાઈ કઈ રહ્યો. તારે ક્યાં જોવો છે?
દેખો.
શું છે? ઢાંઢા છે શિંગડા વાળા?
શિંગરા વાળો ઢાંઢો કેતો.
<laughs> આ શું છે? કપા છે. તને વીણતા આવડે છે?
મોટો મોટો કપો.
આજ હું ને રાહુલભાઈ નવરા હતા, જતીન ને બધા આવ્યા છે વાડી આટો મારું. શું છે? આ છે આપણે ઘરને ખેતર. હાલો અંદર આટો મારવી કપાની અંદર કેવડોક વણ છે, અંદર ઠેઠ સુધી કેવો તબીડો છે. આ એક વાર તો વીણી નાખ્યું છે, બીજી વાર પાછો એટલો કપા થઈ ગયો.
પૂરું નથી ત્યાં થઈ ગયું.
હા, હજી એક બાજુ વીણીને શેઠે નથી પહોંચ્યા ત્યાં પાછો આ વીણેલા પાછો એટલો કપા થઈ ગયો. શું છે?
રીંગણું તોડવો તોડવો તોડવો.
રીંગણી? રીંગણા આવ્યા છે. હાલો બકાલું લઈ લેવી પાછું.
ડેટિયા પડ્યા છે.
કાંઈ નથી, ફૂલ છે. ડીટિયા છે ઝીણા ઝીણા, રીંગણા નથી આવ્યા હજી. ક્યાં છે?
જામ જોરા.
હા, અહીંયા મોટો છોડવો હતો, કવડો કપાસ છોડો. હા, કપાની હારી હારી મોટો હતો.
તોડો છે.
આમાં ફૂલ આવ્યા છે, આમાં હજી નથી આવ્યા. એટલે અમને નકરા રીંગણા જ વાવ્યા લાગે હારી હારી. પણ આ બધા કપામાં છે ને એમાં થઈ ગયા ઝીણા, આમ ફેલાણા નથી છોડ મોટા, નકર તો મોટા છોડ થાય.
ઉપડ્યા નથી બરોબર.
અંદર છે ને એટલે શું કહેવાય, ઓરે પડી ગયા.
ઓરે પડી. હવે એક દવાનો છંટકાવ માંગે છે.
હું કપા?
કપા ઉપરથી કોકડાય.
ડોકા કુકડા એમ જોવા દેતો.
ઊંધું કરીને જોવું.
શું જોવું છે?
ઊંધું પાંદડું કરે એટલે ખબર પડે.
કેમ નીચે? હમ, આ ઓલા કાળા ટપકા પડી જાય ઈ?
હમ.
છે તો ખરા. બધાયમાં છે? હા ભાઈ, બધાયમાં છે.
એમ. એટલે દવાનો છંટકાવ માંગે છે.
દવાનો છંટકાવ માંગે. મારી જાઓ, બીજું હું એક દવા.
એક છંટકાવ કરી દે એટલે પાછું રાગે પડી જાય. ફાલે આવી જાય.
પાછું ફાલ આવી જાય ને પાછો નવો કપા આવી જાય.
નવો કપા આવી જાય.
વણ મોટું થઈ ગયું તેમાં કાંઈ હાથી અંદર હાલે એવા નતા.
નીકળે.
વણ હાથી હાંકવી તો વણ ભાંગે એવું હતું, એટલે ખડે થોડું થોડું છે બધું મોટું મોટું, પણ એ તો બધું થઈ જાય પાછું. વણ જ એવા વજ્યા છે તો ક્યાંથી અંદર હાથે હાલવાના? બધું હરખું છે, જોજો. હા, વરસાદ જ પાછો બહુ પડ્યો ને, ન પડ્યો ત્યાં સુધી 15 દી હસોડો ન પડ્યો, મહિનો 15 દી પછી પડ્યો તો એક ધારો પડ્યો સખત, એટલે કે હાથે હાલ્યા નહીં ને એમને વણ થઈ ગયા મોટા.
ફાલ તો બહુ સારો આવ્યો.
હો.
ફાલ તો બહુ સારો આવ્યો છે.
હમ.
ફાલ તો સારો.
એમ તો બધો કપા તો સારું જ છે. હાલો વલકોના ઓલા શેઠે જ આવી. જતીનભાઈ, એવું નખરા કરો છો, કપા કેવો છે ને હવે હવે કરતા.
થોડોક મારામાં ઉતારેલો બિયારણ.
કયું બિયારણ છે?
હા, તો છે કેવું કહેવાય, 3BT.
3BT ઓલી દવા છાંટવી તો કપાને કાંઈ ન થાય, એ ખડ બળી જાય ને.
ખડ બળી જાય.
હા, જોઈ જોવો કેવો છે પણ કપા. કેટલાની ઠેલી આવે?
એ હવે 1100 રૂપિયા.
એવું છે એમને. ઝટકો ભૂલથી નહીં ન અડતા, ઝટકો ચાલુ છે જીતીનભાઈ, નકર બેયને ઘા કરશે હેઠા. જોજો. એટલે લીંબુના એક ફેમસ છે ને. ઝટકો ચાલુ છે ને? હા, તો એટલે જ કહું છું, અડતો નહીં.
લીંબુડી હાલે છે.
ઓહો, જોઈ જુઓ લીંબુ, એટલે લીંબુના ઝાડે વાવ્યા છે, પણ આમાં હજી લીંબુ નથી આવ્યા. બીજો રોપ છે આગળ, એમાં આવ્યા હોય કે આમાં જ આવ્યા હતા? આવ્યા હતા એકવાર આગલામાં આવ્યા હતા ને. હજી તો લાટ લીંબુ હતું. પેલા આ બધું શું છોટી ગયું મોઢે?
કલમ નથી, રોપ છે.
રોપ છે, એટલે વાર લાગે લીંબુ આવતા એમ ને? કેટલા વર્ષે આવતા છે?
કલમમાં શું થાય ખબર?
શું થાય?
કલમમાં એવું થાય, અમુક સમયે લીંબુ નાનું આવવા માંડે.
હા હા.
સમય જતા.
હા.
જે આ રોપ વાવો ને, એમાં આવે ત્યાં લગી મોટું જ લીંબુ આવે.
હા, લીંબુ આવે ત્યાં લગી આવે મોડું, પણ આવે ત્યાં સુધી, પછી જ્યાં સુધી ઝાડ રહે ત્યાં સુધી મોટું જ આવે એમ ને?
ત્યાં સુધી મોટું જ આવે.
હા, પણ આમાં એવું લાગે છે કે દવા મારવી પડે એમ છે.
નાનું ન આવે.
આના પાન આમ ભેગા થઈ ગયા છે.
કુકડાઈ ગયા છે. આવો મિત્રો, અહીં કપા દેખાડીએ, અહીં આવો.
કપા. ઓહો, આ બધું તો વધારે તવડી ગયો છે. આ વીણવાનું બાકી છે, જોઈ જવો. ઓલો વીણાઈ ગયેલો હતો અને આ કપા હજી વીણવાનો બાકી છે. એમાં વીણાઈ ગયો તો એટલો થઈ ગયો હતો.
આ બધો બાકી છે વીણવાનો.
હાલ તો સતીન વીણવા મળતો તું ભાઈ.
હા, વણ નવું કપ બિયારણ ટ્રાય માર્યું છે.
કયું છે?
સારું છે.
આ બીજું છે એમ ને? આમ જુઓ તમે, કપા જુઓ ખાલી. આ વીણાવાનો બાકી છે ને. ઓલો પહેલાં વિડીયો આપણે લીધો એમાં કપા વીણાઈ ગયો હતો ને એટલો થઈ ગયો હતો. આ બાકી છે પાછો, એટલામાં જ નથી, ઠેઠ સુધી છે, જોઈ જવું. હા, ઠેઠ સુધી બધે આખા એમાં એવો છે, જોઈ જુઓ. કપા સારો છે પણ. શું છે? ધૂળના બે મારને નથી ખાતો એમ? ખાલી લેતો તો આગળ ભાયડાનો તો ખાઈ જાત ને.
ડાળી ભાંગી ગઈ. હાથી હાથી અડી ગયો. આ શું છે? માળો છે સકલિયાનો. માળો છે. બસ આ છે, જોવા છે.
ખિસકોલીનો માળો.
એનો ખિસકોલી. દેખાડો કઈ એમ એનું ઘર છે, એ ભાંગી જાય નહીં એટલે બધા. જોઈ જો, હરગવો આવ્યો. હા, પણ હરગવામાં કાંઈ આવ્યું નથી હજી. હરગવો મોટો છે.
ખિસકોલી નથી.
ખિસકોલી ન હોય જતીનભાઈ.
મિત્રો, આ છે ને, આ કલમ.
ક્યાં એક બે લીંબુ આવ્યા છે શું?
હા, એ બે આવ્યા છે જો ને.
બે લીંબુ છે, દેખાય છે ક્યાંક ક્યાંક, જુઓ.
જો. આમાં છે એક. ફાલ આવ્યો છે હવે.
કાસા છે, નકર તોડી લે થોતેક.
ફાલ આવ્યો છે.
અહીંયા શેત્રુજી છે, પણ શેત્રુજી અહીં ઝટકો ચાલુ છે. જો વલકોર જાય તો ઘાય કરાય, એટલે અહીંથી આમ આમ લઈ લેવી છે આપણે. જોઈ જુઓ, હું દેખાડું ત્યાં કઈ દેખ, પાણી ન દેખે, ઝટકો ચાલુ છે. પસાડ શેત કરશે ઘા. હાલો પાછા ઓલા શેઠા બાજુ ને પછી વૈયા જેવી ઘીરે. મારી લીધો આટો ઘણો મારી લીધો ને. હાલો હવે ઘીરે. કાં જીતીનભાઈ? હાલો ઉપડવી. ક્યાં જવું છે? ઘરે જવું એમ? કંટાળી ગયો હતો તો એ પહેલાં તો વાહે થશો ને. આવું છે, આવું કરીને ભાઈ જુઓ વણ જુઓ, બહુ મોટું વણ છે. ઘૂસું આવી ગયું છે અંદર, માણ માણ હાલી ગયું છે.
ભીંડવા જોવો તમે. ભીંડવા જોવો.
એમાં કાંઈ ન ઘટે.
મછરી ઉડે છે.
મછરી ઉડે, દવા મારજો એક, એટલે થઈ જાય રેડી કમ્પ્લીટ.
હવે બે એક દીનો કપાયો છે.
આપણું મોઢું રેડી આવે છે ને વિડીયોમાં?
કપા વીણાઈ જાય. પછી એક છંટકાવ કરી દઈએ.
કરી દે બીજું હું.
કપા હોય ને.
જુઓ ખાલી કપા જુઓ, કપા જુઓ.
લાગુ ન પડે. એક વીણી.
આમાં વીણાઈ ગયો છે, જોઈ જુઓ, આજે જ વીણ્યો છે કપા. પેલી જ વીણી આમ સારી આવી ગઈ મતલબમાં. કપા મોળો નથી હું.